ગીર સોમનાથ કોડીનારના ખેડૂત યુવાનોની દોડ યોજવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દેવડી દેદાજીની ગામે પરંપરાગત રીતે યોજાતી ખેડૂત યુવાનોની દોડ રાખવામાં આવી હતી. આ દોડમાં પંદર જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. કડોદરા ગામથી દેવડી ગામ સુધી બે કિલોમીટરની દોડ યુવાનોએ સાત મિનિટમાં પૂરી કરી હતી. Story report by Parag Sangtani, Gir Somnath.
આ આપણા ગામની વારસાગત ચાલતી આવતી આ હોળી કોળી સ્પર્ધા છે અને તેમાં દર વર્ષે જે રીતના ભાગ લે છે તે રીતના આ વર્ષે પણ બધા લોકોએ ભાગ લીધેલો. આ વર્ષે દસ લોકોએ ભાગ લીધેલો. એમાં પહેલા ક્રમે બારડ વિશ્વ, બીજા ક્રમે ભવદીપસિંહ મોરી, ત્રીજા ક્રમે વેદાંતસિંહ બારડ અને અઢાર અઢારસો મીટર જે સાત મિનિટ સાત મિનિટની અંદર પૂર્ણ કર્યું છે.
એટલે આ સ્પર્ધા માટે કેવી તૈયારી કરી હતી, શું?
આ સ્પર્ધા માટે અમે તો સ્પોર્ટમાં છે તે સવાર સાંજ દોઢ દોઢ કલાકનું સેશન હોય છે અને તેમાં સવાર સવાર રનિંગ હોય અને સાંજે અમારી જે ગેમમાં હોય તે ગેમની પ્રેક્ટિસ ચાલતી હોય છે.
શું અનુભવો છો આજે ને બાકીના આવતા વર્ષે જે કોઈ પણ હશે એને શું પ્રેરણા આપવા માંગો?
આ વર્ષે આવતે વખતે એમ જ કહેવા માંગીએ કે જે રીતના તમે વારસાગત આવતી પ્રતિયોગિતા છે, તમે જેમ બને તેમ વધારે વધારે બાળકો ભાગ લ્યો અને આગળ નીકળો.
આજે જે અળિયું કળિયુંના નામથી આ પ્રથા દર વખતે રક્ષાબંધનને દિવસે એટલે પૂનમને દિવસે યોજાય છે સાંજના. અને આ સ્પર્ધા છે એ આઝાદી પહેલાંની આઝાદી પહેલાંથી આ પ્રથા ચાલી આવે. આ ગામની જે યુવાનોમાં ઉત્સાહ, જે એની યૌવન શક્તિ, એનો એક જાતનો પરચો આ આ દિવસે આપે છે. અને આની અંદર જે જે યુવાનોએ પ્રેક્ટિસ કરી છે અને એના માટે રોજ આ દોડ માટે પ્રેક્ટિસ કરે છે, એ અઢારસો કિલોમીટરનું અંતર એમનામાં જે પહેલો, બીજો અને ત્રીજો એ ત્રણને એમાં સિલેક્ટ કરવામાં આવે છે અને ગામ તરફથી જે ફાળો કરે, ગ્રામ પંચાયત તરફથી ફાળો કરે, એને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે. સ્પર્ધા પાછળનું મહત્વ યુવાનોની અંદર પોતાની તંદુરસ્તી, રમત રમતગમત ક્ષેત્રે પોતે આગળ વધે અને બીજાઓને એનો પ્રોત્સાહન તરીકે એક દાખલા રૂપ બેસાડે કે આ સ્પર્ધાની અંદર રહી અને પોતે સ્પોર્ટ્સની અંદર આગળ આવી શકે.
રક્ષાબંધન જ કેમ ના બીજા કોઈ દિવસે નહીં?
આ રક્ષાબંધનનો દિવસ એવો છે કે આ સમય છે એ યુવાનોને, ખેડૂતોને અને ગામ લોકોને ફુરસદનો સમય છે. આ સમયની અંદર કોઈ કામગીરી હોતી નથી.